અમદાવાદના નરોડા વિસ્તારમાં છેલ્લા દસ વર્ષથી ચાલતી પાર્વતી જાદવ હોસ્પિટલમાં સીટીસ્કેન અને એમઆરઆઈ કરાવવામાં આવતા દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલાકી એટલા માટે કે હોસ્પિટલમાં મશીન બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યારે આ બાબતે હોસ્પિટલના ટ્રસ્ટીઓનું કહેવું છે કે ટોરેન્ટ કંપની દ્વારા દાનમાં આપવામાં આવેલા બંને મશીનો કંપનીના કર્મચારીઓ અને પોલીસ દ્વારા આવીને અચાનક જ ચાલુ સવા બંધ કરી દેવામાં આવ્યા છે. મહત્વનું છે કે પ્રાઇવેટ હોસ્પિટલ કરતા હોસ્પિટલમાં રાહત દરે સીટીસ્કેન અને એમઆરઆઈના રિપોર્ટ કરવામાં આવે છે, તેમજ અમુક એવા ગરીબ દર્દીઓને ફ્રીમાં પણ રિપોર્ટ કાઢી આપવામાં આવે છે. ત્યારે મશીન બંધ થઈ જતા દર્દીઓને વધુ રકમ ચૂકવી અન્ય જગ્યાએ જવું પડે છે.
કરેલા છે અહીંયા જે હાર્ટની પ્રોબ્લેમ હતી એના માટે થઈને. અને મારા બા જેવા ઘણા બધા પેશન્ટ છે જેમને હાલમાં હેરાની થઈ રહી છે, કેમ કે અહીંયા એમઆરઆઈ, સીટી સ્કેન ને બંધ છે એમ, અને આ ઘણા ટાઈમથી બંધ છે એમ, અને હજુ સુધી કંઈક આનો નિવાડો આવ્યો નથી એમ, પ્રોબ્લેમ જે સોલ્વ થઈ નથી.
અને આ બાબતે તારીખ સત્યાવીસના રોજ ટોરેન્ટ કંપનીના જવાબદાર અધિકારી મિસ્ટર ચેતન બુંદેલા સાથે પણ મુલાકાત કરવામાં આવી, પણ એમને પણ આ મશીનો ચાલુ કરવાનો સ્પષ્ટપણે ઇનકાર કરી દેતા થોડીક દુઃખ સાથે એક પ્રયત્ન અમારો ટ્રસ્ટીઓનો ચાલુ જ.